તો PG ને લઈને સરકારે નિયમો અંગે ફેરફાર કરી વધારે કડક નિયમો બનાવ્યા છે, પરંતુ આ નિયમો ખૂબ કડક હોવાથી છેલ્લા ઘણા સમયથી PG સંચાલકો નિયમો અંગે ચર્ચા વિચારણા કરી રહ્યા છે. ત્યારે આજે પણ PG ના વ્યવસાય સાથે સંકળાયેલા નાના અને મધ્યમ વર્ગના સંચાલકો માટે થલતેજ કોમ્યુનિટી હોલ Ahmedabad ખાતે ખાસ બેઠક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ PG વ્યવસાયમાં ઊભા થતા નીતિગત પ્રશ્નો અને કાયદેસર કામગીરી અંગે સંચાલકોને માહિતગાર કરવાના હતા.
આ મિટિંગની અંદર અમે હાલમાં જે ચાલી રહેલા જે કાંઈ પણ પ્રશ્ન છે એના ભાગરૂપે કે જે કાંઈ પણ અત્યારે નવા નિયમો આવેલા છે એ ચર્ચાને લઈને અમે શું કરી શકીએ, કાયદાકીય લડત આપી શકીએ કે આ બેસીને વાતચીત થઈ શકે એવો મુદ્દો છે. એના ઘણા બધા અમારા એનો ઓનર્સના એસોસિએશનના જે બધા મુદ્દાઓ છે એ અમે લઈ અને ભવિષ્યની અંદર જો કાયદાકીય લડત લડવાનું થશે અથવા તો એ મુદ્દાઓને કોઈ પણ પ્લેટફોર્મ ઉપર રિપ્રેઝેન્ટ કરવાનું થશે તો અમે એ મુદ્દાઓ ઉપર રિપ્રેઝેન્ટ કરવા માટે પણ જઈશું.
તો PG સંચાલકો દ્વારા પણ અલગ અલગ માંગ છે તે ઉચ્ચારવામાં આવી છે.